સુરક્ષિત ના હોય તો માણસ તો સુરક્ષિત ક્યાંથી હોય વડોદરા શહેરમાં ગોરવા વિસ્તારમાં પંચવટી સર્કલ પાસે આવેલ વર્ષો જૂનું હનુમાનજી મંદિર વડોદરા મહાનગરપાલિકા દ્વારા તોડવાની નોટિસ આપવામાં આવી છે જ્યારે ભારતીય જનતા પાર્ટી રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું ત્યારે પ્રસાદના સ્વરૂપમાં ભારતીય જનતા પાર્ટી આજ મંદિર ખાતે લાડુ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જ્યારે ભગવાન જ સુરક્ષિત નથી તો માણસ ક્યાંથી સુરક્ષિત રહેશે ભગવાનની આસ્થાનું સ્વરૂપ હનુમાનજીના મંદિરે કેટલાય કોર્પોરેટરો અને ધારાસભ્યો માથા ટેકવા માટે આવે છે જ્યારે બીજી તરફ મંદિરને લઈને ઉજવણી કરવામાં આવી હતી ભારતીય જનતા પાર્ટી શ્રી રામના નારા સાથે રામ મંદિરને લઈને ઉજવણી રમાવી હતી જ્યારે બીજી તરફ ભગવાનની આસ્થાનો દુઃખ પહોંચાડી ભગવાનના મંદિર તોડી રહ્યા છે તો સાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કે રોકડિયા અને વોર્ડ નંબર આઠના કાઉન્સિલર કેમ ચૂપ બેઠા છે બીજી તરફ હનુમાન મંદિર તોડી લોકોની આસ્થા લાગણી દુભાવી રહ્યા રિપોર્ટર રાહુલ રાજપૂત અને ન્યૂઝ વડોદરા ગોરવા પંચવાડી વિસ્તારમાં હનુમાનજીનું મંદિર આવેલું છે અને આ મંદિર એક જૂનું મંદિર છે અને કાલે બે વાગ્યા પછી કોર્પોરેશનની ઓફિસમાંથી અહીંયા એક બાર દિવાલ પર જાહેર નોટિસ ઉઠાવી દીધી છે કે આ રોડમાં દબાણમાં આવી રહ્યું છે એટલે આ મંદિરના ત્રણ દિવસમાં પુરાવા રજૂ કરો હવે સાહેબ આ મંદિર જૂનું છે આ કોઈ હવે પાંત્રીસ વર્ષ જૂનું મંદિર છે અને આ બધા જોઈ રહ્યા છે વર્ષોથી અને ભક્તો આવી રહ્યા છે બીજી વાત એવી છે કે આ મંદિરમાં આ લોકો એવું કહે છે ત્રણ દિવસમાં નોટિસ પુરાવા રજૂ કરો હવે મંદિરના તો કહેવાય સાહેબ પુરાવા કંઈથી લાવવા અમારે પુરાવા માગે હવે એનઓસી ઓસી માગે છે કે કેટલું જૂનું મંદિર છે હવે મંદિરના તો હવે સાહેબ હવે એવું કહે એને કંટ્રોક કંઈથી લાવવા અમારે કારણ કે આ ઘર બનાવેલું છે અમારું એવું થોડું છે અને આજે આટલી મોટી મૂર્તિ છે અને વર્ષો જૂનું મંદિર છે એટલે કોપરેશન એવી નોટિસ મળે કે તમે જે બી હોય એ ત્રણ દિવસમાં રજૂ કરો બાકી આ દબાણના હિસાબે તોડી નાખવામાં આવશે જે રીતના કોર્પોરેશનને નોટિસ આપવામાં આવી છે ત્રણ દિવસની આ જ જગ્યા પર બીજેપી દ્વારા કાર્યક્રમ યોજવામાં આવે છે ભક્તો દર્શન કરવા આવે છે જ્યારે નળતર નહોતું ને હવે નળતર થયું છે એની માટે શું હવે એની માટે સાહેબ હવે ઓચિંતી જ્યાં નોટિસ લગાવી છે એકદમ હવે અમારે જવું કંઈ ભગવાન મૂકવા કહી ત્રણ દિવસમાં તો અમારે શું કરવું કે અમને નહીં ખ્યાલ હવે એના માટે અમે આ મીડિયા કહીએ છીએ કે આવું ના થવું જોઈએ ખોટું છે અને કોઈ રોડ પર નડતરુપ નહીં હા એવું જ છે આ અને કોઈ રૂપ જેને સાઈડ પર છે એને ઓલરેડી પાછળ ઓપરેશનમાં વાત કરીને પાછળ હટાવવાની બી વાત કરી હતી કે રોડથી સાઈડમાં લઈ લઈએ પણ એ વસ્તુ પણ કોર્પોરેશન યોગ્ય ટાઈમ પર નથી રાખી હા બે હજાર એક જવાબ તો આપવામાં નહીં આવ્યો હવે સાહેબ પહેલાં કર્યું હતું એવું પણ નહીં આવ્યો જવાબ એનો કોઈ અને અત્યારે ડાયરેક્ટ નોટિસ આવી ગઈ છે હા સાહેબને જાણ કરી છે સાહેબને કીધું છે કંઈ થાય નહીં અમે જોઈ લઈશું આગળ અને આ જે નોટિસ મોકલી છે ભાઈને બી કાલે અમારી સામે ફોન કર્યો તો અને વાત કરી હતી

તોડે ના એવું વળી લાગણી દુબઈ ના ભક્તો આવી રહ્યા છે મંદિર પણ છે હવે એવું કઈ છે ને પણ આ તો નોટિસ મારી છે એટલે અમે જાણ કરીએ છીએ નોટિસ આવી પહેલી વાર જ આવી છે આવી નહીં નોટિસ પણ આ પહેલી વાર જ આવી છે પણ દબાણમાં બતાવી રહ્યા છે હવે નોટિસ હવે આપણી જોડે કંઈ એવું તો છે નહીં કે આગળ ક્યાં ઘર હોય આપણું એવું એનઓસી બેનોસી તો કંઈ છે નહીં પણ વર્ષો જ ઉરવું મંદિર છે ને ખેતરમાં જ હતું મંદિર હવે ખેતરમાંથી રોડ પર નાવા બને રોડ પર પછી રોડ પર બતાવવા મળે મંદિર કે રોડથી દસ ફૂટ જગ્યા આમાં જાય છે કોપરેશનમાં જાય છે નાના રોડ ટચ મંદિર છે અને જૂનું મંદિર છે હનુમાન જૂનું મંદિર છે કોર્પોરેટરને કાલે હવે કેવું રોકડા સાહેબને મળ્યા હતા અમે એમણે કીધું કંઈ થાય નહીં અને આ જેને નોટિસ મોકલી છે ભાઈને ફોન કર્યો હતો ત્યાં રૂબરૂ એટલે આ કામ અટકી જશે કંઈ થાય નહીં તૂટે તો નહીં એવું કીધું છે એટલે અમારી એવી ઈચ્છા છે કે હવે એ તો સાહેબ હવે કોપરેશનને રજૂઆત કરી છે હવે એમની ઈચ્છા પછી

કંઈ થાય નહીં એના પછી આ નોટિસ આવી છે આ નોટિસ આવ્યા પછી એવું છે કે ખાલી ત્રણ દિવસમાં પુરાવા રજૂ કરે એવું લખેલું છે આ ત્રણ દિવસમાં પુરાવા લાવવા કંઈ છે એમ પુરાવા તો આના કંઈક લાવવા જ કંઈ જ મેન મુદ્દો છે અને જૂનું મંદિર છે પુરાવા તો કંઈથી લાવવાના જીગ્નેશભાઈ subscribe now and press the bell icon never miss an update